નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના બે વિડીયોની અંદર આપણે પાર્ટ વન અને ટુ જોયું અલંકારનો, અને આજે આ વિડીયોની અંદર પાર્ટ થ્રી છે એ જોઈશું. તો જે બાકી છે અલંકાર એના વિશે આગળ આપણે શીખીએ. તો એના ઉત્પ્રેક્ષા શીખ્યા હતા છેલ્લે, એના પછીનો આવે છે કે અનવે અનન્વય અલંકાર. તો અનન્વય અલંકાર એટલે શું? તો કે અન પ્લસ અન્વય, તો એના ઉપરથી એની સંધિ છૂટી પડે તો અનન્વય થાય છે. અન એટલે નહીં અને અનન્વય એટલે જોડાણ એવો અર્થ થાય છે. અનન્વય એટલે જોડાણ નહીં, એટલે કોઈ વસ્તુનું જોડાણ એની સાથે નથી થતું એવો અર્થ થાય છે. ઉપમેયનું જોડાણ બીજા કશા સાથે થતું નથી, કોઈ સાથે ઉપમેયનું છે જોડાણ થતું નથી. ઉપમેયનું જોડાણ ઉપમેય સાથે જ થાય છે. ઉપમેય છે પોતે જ ઉપમેય છે, એનું રૂપ આપવામાં આવે ત્યારે ઉપમેય અનન્વય અલંકાર બને છે. એક પોતે જ ઉપમેય છે એ જ ઉપમાન છે એવું રૂપ જ્યારે બતાવે ત્યારે એની સાથે જોડાણ થાય ત્યારે અનન્વય અલંકાર બને છે. ઉદાહરણો જોઈએ તો ઉદાહરણ તરીકે ગુરુજી એટલે ગુરુજી, ગુરુજી છે એ ઉપમેય છે તો એનું રૂપ જ પાછું ઉપમેય લે છે, એટલે ગુરુજી એટલે કે ગુરુજી. તો અલંકાર થાય છે. સાવ સહેલામાં સહેલો સૌથી અલંકાર છે. ગાંધીજી એટલે ગાંધીજી, એટલે ઉપમેય છે એ જ ઉપમેય કહેવાય છે. ઉપમેયનું રૂપમય ઉપમાન લે છે. એના પછી છે મા તે મા બીજા વગડાના વા, મા તે મા, તો એને છે ઉપમેય એનું જ રૂપ કહેવાય છે, એટલે અનન્વય અલંકાર બને છે. એના પછીનો અલંકાર આવે છે વ્યાજ સ્તુતિ અલંકાર. તો વ્યાજ એટલે કે નિંદા અથવા બહાનું અને સ્તુતિ એટલે પ્રશંસા. વ્યાજ છે એને અર્થ થાય છે નિંદા અને અથવા બહાનું કરી શકીએ, સ્તુતિ એટલે એનો અર્થ થાય છે પ્રશંસા. જ્યારે નિંદા દ્વારા સ્તુતિ કરવામાં આવે ત્યારે વ્યાજ સ્તુતિ અલંકાર બને છે, અથવા જ્યારે સ્તુતિ દ્વારા નિંદા કરવામાં આવે ત્યારે પણ વ્યાજ સ્તુતિ અલંકાર બને છે. નિંદા દ્વારા વખાણ અને વખાણ દ્વારા નિંદા જ્યારે વ્યક્ત કરવામાં આવે પંક્તિની અંદર ત્યારે વ્યાજ સ્તુતિ અલંકાર બને છે. એટલે કોઈ કોઈને વખાણ કરવામાં, એક બાજુ વખાણ કરે અને એક બાજુ એની નિંદા કરે ત્યારે સ્તુતિ અલંકાર બને છે. તો ઉદાહરણ જોઈએ આપણે કે શું તમારી બહાદુરી ઉંદર જોઈને ભાગ્યા. તો પેલું વાક્ય આપણે જોઈએ કે શું તમારી બહાદુરી, એમાં એના વખાણ કરવામાં આવ્યા છે, અને બીજું વાક્ય છે કે ઉંદર જોઈને ભાગ્યા, પછી એમાં એની નિંદા કરવામાં આવે છે કે ઉંદર જોઈ સામાન્ય એને જોઈને પણ ભાગ્યા છે. એટલે વખાણ દ્વારા નિંદા અને નિંદા દ્વારા વખાણ કરવામાં આવે ત્યારે વ્યાજસ્તુતિ અલંકાર બને છે. બીજું વાક્ય છે રમેશ માયકાંગલો નથી, પાપડ તોડ પહેલવાન છે. પેલું છે રમેશ માયકાંગલો નથી, ત્યાં છે એની પ્રશંસા કરે છે, અને પાપડ તોડ પહેલવાન નથી તો ત્યાં એની નિંદા કરે છે. ઉદાહરણ જોઈએ કે તમે ખરા બળવાન ઉગતો બાવળ કૂદી ગયા. એટલે તમે ખરા બળવાન, ન્યાય બાજુ એને પ્રશંસા કરે છે અને ઉગતો બાવળ કૂદી ગયા તો ત્યાં એની નિંદા કરે છે, એટલે નિંદા અને પ્રશંસા થાય છે. પછીનું વાક્ય ઉદાહરણ છે કે સમીરને છેલ્લી પાટલી પર બેસવાનો શોખ છે. સમીરને છેલ્લી પાટલી પર બેસવાનો છે, કોઈને છેલ્લી પાટલી પાટલી ઉપર બેસવાનો શોખ ના હોય એટલે એમાં એની નિંદા કરવામાં આવે છે, એટલે વ્યાજસ્તુતિ અલંકાર બને છે. એના પછીનો અલંકાર છે શ્લેષ અલંકાર.
તો શ્લેષ એટલે કે ભેટવું અથવા આલિંગન આપવું, આલિંગન દેવું. તો એક જ શબ્દના એકથી વધુ અર્થ પ્રાપ્ત થતા હોય ત્યારે શ્લેષ અલંકાર બને છે. એક જ વાક પંક્તિની અંદર એક જ શબ્દ હોય પણ એના અર્થ છે એ બે નીકળતા હોય ત્યારે છે એ શ્લેષ અલંકાર બને છે. એટલે એક જ શબ્દના એકથી વધુ અર્થ થા પ્રાપ્ત થાય ત્યારે શ્લેષ અલંકાર બને છે. દ્વિઅર્થી શબ્દો આવે છે, એટલે દ્વિઅર્થી શબ્દો આવતા હોય છે પંક્તિની અંદર તો શ્લેષ અલંકાર બને છે. કેટલાક શ્લેષ અલંકારના ઉદાહરણો જોઈએ તો રવિ નિજ કર તેની ઉપર ફેરવે છે. તો અહીંયા કર છે એના બે અર્થ થાય છે. એક કર એટલે કિરણ અને બીજું કર એટલે હાથ. એટલે જે એક જ વાક પંક્તિની અંદર એક શબ્દના બે અર્થ, દ્વિઅર્થી શબ્દો આવે ત્યારે શ્લેષ અલંકાર બને છે. બીજું વાક્ય છે સુરત તુજ રડતી સુરત. તો સુરત અને સુરત બે શબ્દ છે પણ બંનેના અર્થ છે એ જુદા થાય છે. તો સુરત એટલે એક શહેર થાય છે અને એક સુરત એટલે ચહેરો થાય છે. એટલે એક જ શબ્દના બે અર્થ નીકળતા હોય ત્યારે છે એ શ્લેષ અલંકાર બને છે. એના પછીનું ઉદાહરણ છે રવિને તડકો ન ગમે તો તે ક્યાં જાય? તો રવિ છે એના બે અર્થ થાય છે, એક રવિ એટલે સૂર્ય અને એક રવિ એટલે નામ. તો આ શ્લેષ અલંકાર બને છે. એના પછી છે નકશામાં જોયું તે ન કસામાં જોયું. નકશો એટલે એક માનચિત્ર થાય છે અને બીજું ન કસા એટલે ક્યાંય નહીં. એટલે એક શબ્દના છે બે અર્થ થતા હોય ત્યારે એ શ્લેષ અલંકાર બને છે. એના પછીનું આપણે આગળનું જોયું છે કે વ્યાજસ્તુતિ, નિંદા દ્વારા વખાણ અને વખાણ દ્વારા નિંદા કરવામાં આવે ત્યારે વ્યાજસ્તુતિ અલંકાર બને છે. તો આપણે અહીં છે એ ત્રણ પ્રકાર છે અર્થાલંકાર, એના વિશે આપણે શીખ્યા છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for.